બાળકો, શું તમે ક્યારેય કોઈની મદદ કરો છો? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે વાત કરીએ રવિની, કે જે હંમેશા બીજાને મદદ કરવા માટે તૈયાર રહેતો. રવિ એક ખુશમિજાજ છોકરો હતો. તેને બીજાને મદદ કરવાનું ખૂબ ગમતું, પછી ભલે તે અંધ, ઘરડા કે અશક્ત માણસોને રસ્તો પાર કરાવવાનું હોય કે પાર્કમાં ખોવાયેલા નાના બાળકને તેના મમ્મી પપ્પા પાસે પહોંચાડવાનું હોય કે વધારે વજન લઈ જતા શિક્ષકના હાથમાંથી થોડું વજન જાતે ઉંચકી તેઓને મદદ કરવાની હોય. એક દિવસ રવિ તેના મિત્રો સાથે શેરીમાં રમી રહ્યો હતો. તેઓ ખૂબ મજાક મસ્તી કરતા હતા. અચાનક એક મોટરસાયકલ પર એક કુરિયરવાળા ભાઈ તેમની નજીક આવ્યા. તેમણે યુનિફોર્મ પહેર્યો હતો અને તેમના હાથમાં એક પાર્સલ હતું. તેઓ મૂંઝાયેલા અને ચિંતિત લાગતા હતા. તેમણે બાળકોને પૂછ્યું, બાળકો, હું ઘર નંબર ચોવીસ શોધી રહ્યો છું, પરંતુ મળતું નથી. પ્લીઝ તમે મને મદદ કરશો? બીજા મિત્રોએ તો રમવાનું ચાલુ રાખ્યું, પરંતુ રવિ ત્યાં જ ઊભો રહી ગયો. તેણે કુરિયરવાળા ભાઈની મદદ કરવાનું વિચાર્યું. રવિએ હસીને કહ્યું, તે અહીંથી બહુ દૂર નથી, મને ખબર છે તે ક્યાં છે. રવિએ કુરિયરવાળા ભાઈના હાથમાં રહેલા પાર્સલને જોયું અને તેના પરનું નામ સરનામું વાંચ્યું. ત્યારબાદ ઘર બતાવતા કહ્યું, આ શેરીમાં છેલ્લે વાદળી રંગનું ઘર છે, તે છે ઘર નંબર ચોવીસ અને તે ગુપ્તા સરનું ઘર છે, જેમનું આ પાર્સલ છે. ચાલો, હું તમને લઈ જાઉં છું. કુરિયરવાળા ભાઈને થોડી રાહત થઈ અને તેમણે રવિનો આભાર માન્યો. રવિ ઝડપથી આગળ દોડ્યો અને કુરિયરવાળા ભાઈને ગુપ્તા સરના ઘર સુધી લઈ ગયો. જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે ગુપ્તા સર બહાર જ ઊભા હતા. કુરિયરવાળા ભાઈએ તેમને પાર્સલ આપ્યું. ગુપ્તા સરે કહ્યું, રવિ, મદદ કરવા બદલ આભાર. તારા જેવા નાના બાળકો પણ આવા મદદગાર હોય છે તે જોઈને મને આનંદ થયો. કુરિયરવાળા ભાઈએ પણ રવિનો આભાર માનતા કહ્યું કે તે મારો ઘણો સમય બચાવ્યો દીકરા, તું ખરેખર ખૂબ મદદગાર છે. રવિને મનોમન ખૂબ આનંદ થયો. પછી ફરીથી તે તેના મિત્રો સાથે રમવા જતો રહ્યો. તે સાંજે રવિની મમ્મીએ તેને તેમના ઘરના દરવાજા નજીક એક ગાયને રોટલી ખવડાવતા જોયો. રોટલી ખાતી વખતે ગાય પ્રેમથી રવિની સામે જોઈ રહી હતી. તેના મમ્મીએ કહ્યું, રવિ, મને ગુપ્તા સર પાસેથી જાણવા મળ્યું કે તે આજે કુરિયરવાળા ભાઈને મદદ કરી અને તેમના ઘર સુધી પહોંચાડ્યો અને હવે હું તને આ ગાયને રોટલી ખવડાવતા જોઉં છું. તારી આ મદદ કરવાની ભાવના જોઈને મને તારા પર ગર્વ થાય છે. રવિએ હસીને કહ્યું, મને મદદ કરવી ગમે છે મમ્મી, તેનાથી મને ખુશી મળે છે. રવિને સમજાઈ ગયું હતું કે બીજાની મદદ કરવાથી મદદ કરનાર અને મદદ લેનાર બંનેને ખુશી મળે છે. તો મિત્રો, આ હતી રવિની વાર્તા, જેણે આપણને શીખવ્યું કે આપણે કોઈની મદદ કરીને તેમને ખુશી આપી શકીએ છીએ અને આપણે પોતે પણ ખુશ રહી શકીએ છીએ.